નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. સિંગવડના કેળકુવા ગામેથી મૃત હાલતમાં દીપડો મળી આવતા ચકચાર મચી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના કેળકુવા ગામે આજરોજ સવારે 9:30 કલાકે જંગલ વિસ્તાર સર્વે નંબર 7માં દીપડો ઘાયલ હાલતમાં હોવાનો સંદેશો ફોરેસ્ટર જેપી ડામોરને મળતા વન વિભાગના RFO MN Prajapati, ACF KM ખેર અને પશુ ચિકિત્સક અધિકારી કે કે પ્રજાપતિની ટીમ સાથે જંગલમાં પહોંચી તપાસ કરતા દીપડો ઉંમર 2 વર્ષ આશરે, માદા જેમ મૃત્યુ પામેલ જણાઈ આવેલ હતી. તેના શરીર પરના ઈજાના નિશાન હતા. આજુબાજુ વિસ્તારમાં લોહીની ધાક પણ પગના પંજાના નિશાન જોવા મળ્યા. દીપડાનું મૃત્યુ અને દીપડા સાથે આંતરિક લડાઈમાં થયેલ હતું, જેનું પીએમ પેનલ ડોક્ટર તથા સરકારી પંચોની હાજરીમાં સિંગવડ તાલુકાના માતાના પાલ્લા નર્સરી ખાતે કરવામાં આવ્યું. ત્યારબાદ દીપડાને અગ્નિદાહ આપવામાં આવ્યો અને વન્ય પ્રાણીઓના ખોરાક માટે, પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે અને પોતાના સીમિત વિસ્તારમાં બીજું વન્ય પ્રાણી આવી જાય ત્યારે આવી આંતરિક લડાઈ થતી હોય છે. મુસ્તાક બુંગા, સિંગવડ, દાહોદ, GTN news.